ટ્રકમાં ઘાસચારાની આડમાં લઈ જવાતો દારૂનો જથ્થો ભરૂચ એલસીબીએ ઝડપી પાડ્યો હતો. ચોક્કસ માહિતીના આધારે ભરૂચ એલસીબી પોલીસે માંડવા ટોલ પ્લાઝા પાસે ટ્રક રોકી ઘાસની ઘાસડી હટાવીને દારૂનો જથ્થો મળ્યો હતો. દારૂ, ટ્રક અને ઘાસચારાની ઘાસડી મળી 11.69 લાખનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. પોલીસે 2 ઇસમોની અટક કરી જ્યારે અન્ય 2 ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે એક લાલ કલરની અશોક લેલન ટ્રકમાં પશુઓના સૂકા ઘાસચારાની આડમાં દારૂનો જથ્થો ભરીને નેશનલ હાઈવે નંબર 48 પર સુરતથી ભરૂચ તરફ જનાર છે. જેથી એલસીબીએ ટીમની એક્શનમાં આવી નર્મદા ટોલ નાકા પર વોચ ગોઠવી દેવામાં આવી હતી. આ સમય દરમિયાન માહિતીવાળી ટ્રક આવતા તેને રોકી ટ્રકની કેબિનના ઉપરના ભાગે તપાસ કરતા પશુઓના સૂકા ઘાસની નીચે સંતાડેલ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન નંગ 865 કિંમત રૂપિયા 74,000 તથા મોબાઈલ નંગ 2 કિંમત રૂપિયા 10,000, ટ્રકની કિંમત 10 લાખ તથા રોકડા 40,000 તથા સૂકું ઘાસ આશરે 9 ટન કિંમત રૂપિયા 45,000 મળી કુલ મુદ્દેમાલ કિંમત રૂપિયા 11,69,000નો મુદ્દેમાલ સાથે બનાસકાંઠાના ઇશ્તિયાક હનીફ નેદરિયા અને મોહમ્મદ અકબરભાઈ સિપાઈની ધરપકડ કરી હતી. પોલીસે બંને ઈસમોને વોન્ટેડ જાહેર કરી ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.